કેમ છો ભૂલકાઓ? બાળકો, આજે આ ધોરણ એકની અંદર એકમ આઠ કરો તેવું ભોગવો ગુજરાતીની અંદર આજના વિડીયોની અંદર દરરોજ હું તમને કંઈ ને કંઈક શીખવાડતો હોય છું, પરંતુ આજે તો તમારે મને શીખવવાનું છે અથવા આ વીડિયો જોઈને તમારે ચિત્ર ઉપરથી સરસ રીતે તમારે વાત કરવાની છે. આજ તો હું તમને માત્ર પ્રશ્નો પૂછીશ, તમારે તેમનો જવાબ આપવાનો છે. થોડીક મદદ પણ હું તમને કરીશ. ચાલો બાળમિત્રો, આજના વિડીયોની શરૂઆત આપણે કરી રહ્યા છીએ. બાળમિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક ચિત્ર જોઈશું સરસ મજાનું, અને ચિત્ર આધારિત તમારે તેમના ઉપર ચર્ચા કરવાની છે, એટલે કે ચિત્ર પર ચર્ચા. બાળમિત્રો, એક ચિત્ર તમને મેં બતાવ્યું છે. શું દેખાય છે આ ચિત્રમાં? આ ચિત્ર તમને ગમે છે? અરે વાહ, સરસ જવાબ આપો છો. હા, તો તમે ઘણા બાળકો કીધું. હવે આ ચિત્રમાં તમને શું શું દેખાય છે? તમે ધ્યાનથી જુઓ અને પછી તમે કહો કહો. સરસ, તમે તો સરસ આવડે છે. બસ બસ આવું જ મને દેખાય છે કે એક સિંહ દેખાય છે, સિંહણનો પરિવાર દેખાય છે, આ સિંહણ છે, આ તેમના બચ્ચા હોય તેવું લાગે છે, તેમજ જંગલ દેખાય છે. મને સિંહ ગમે છે, તમને પણ સિંહ ઘણા બાળકોને ગમતો હતો, તો ઘણાને ન પણ ગમે. તો આ હતું આપણું ચિત્ર, તેની ઉપરથી તમે મને એટલી વાત કરી. હવે જોઈએ આગળ એક બીજું ચિત્ર છે. બાળકો, આ ચિત્રમાં તમને શું શું દેખાય છે? તમે ધ્યાનથી જોઈ અને મને કહો. બરાબર જોજો બાળકો. આ ચિત્ર તમને ગમે છે? સરસ જવાબ આપ્યો. ચાલો બાળ મિત્રો, હવે હું તમને થોડીક મદદ કરું. મને તો અહીં ઘણા શાકભાજી દેખાય છે, ઘણા માણસો દેખાય છે, બેન પણ છે અહીં, બાજુમાં એક મોટું તળાવ દેખાય છે, અહીં મને ઘર દેખાય છે, થોડા વૃક્ષો દેખાય છે, આકાશમાં ઉડતા પક્ષીઓ દેખાય છે, અહીં ખાવાનું હોય તેવું દેખાય છે, તમારી જેવા નાના નાના છોકરાઓ દેખાય છે. તો મને તો ઘણું દેખાય છે, તમને પણ આવું દેખાતું હશે. મને તો એક પથ્થર પડ્યો તે પણ દેખાય છે. ચાલો બાળકો, તો આના વિશે તમે તમારા મમ્મી પપ્પાને વાત કરજો કે આ ચિત્રમાં આવું આવું છે, મને ન દેખાય એવું તો ઘણું તમને દેખાતું પણ હશે. ચાલો આગળ આગળનું ચિત્ર આપણે જોઈએ. ધ્યાનથી જોજો બાળકો, આ ચિત્ર શાનું છે? હમ આ ચિત્રમાં તમને શું શું દેખાય છે?
એવું? સરસ. આ ચિત્ર તમને ગમ્યું? તમે આવું ક્યાંય જોયું છે? અરે વાહ, તમે તો બધા જ પ્રશ્નોના સરસ જવાબ આપ્યા. બાળ મિત્રો, હવે મને દેખાય છે તે હું તમને કહું છું. મને તો અહીં ઘણા બધા માળની એક બિલ્ડિંગ દેખાય છે કે એમાં ઘણા બધા માળ હોય તેવું મને લાગે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ માળનું મોટું બિલ્ડિંગ હોય શહેરની અંદર, એપાર્ટમેન્ટ હોય એવું મને દેખાય છે કે કેટલા બધા માળ, તેમાં ઉપરના ભાગમાં વૃક્ષો દેખાય છે, નીચે રસ્તો દેખાય છે, રસ્તા ઉપર માણસ દેખાય છે, અહીંયા આ પેલા માળ ઉપર પણ એક બેન દેખાય છે. તો મને તો આવું ઘણું દેખાય છે. રૂમ, બારી, બારણા આવું પણ મને દેખાય છે. તમને પણ એવું દેખાણું હતું ને? ચાલો હવે આગળનું ચિત્ર આપણે જોઈએ. અહીં એક ચિત્ર આપ્યું છે. જો બાળ મિત્રો, આ બધા ચિત્રો આજના છાપાના છે. તમને કોઈ પણ પુસ્તકમાંથી આવા ચિત્રો મળી રહે, છાપામાંથી પણ મળી રહે. ચાલો બાળ મિત્રો, આ ચિત્રમાં શું દેખાય છે તમને? હમ ઘણા બાળકોએ સરસ જવાબ આપ્યો. આ ચિત્ર તમને ગમ્યું? એવું? હમણાં તો સરસ નોરતા ચાલે છે, નવરાત્રીઓની ઉજવણી તમે બાળ મિત્રો ઘરે બેઠા કરતા હશો. તો મને તો અહીં માતાજી દેખાય છે. અહીં મા દુર્ગા પોતાના હજારો હાથ વડે, પોતાના ઘણા બધા સહસ્ત્ર હાથ વડે રાક્ષસોનો નાશ કરતા માતાજી મને દેખાય છે. બોલો અંબે માત કી જય. સરસ. ત્યાર પછી અહીં અલગ અલગ રૂપે ઘણા માતાજી છે એ રાક્ષસોને હરતા હોય તેવું અહીં દેખાઈ રહ્યું છે. તો બાળ મિત્રો, રાક્ષસોને શા માટે હરતા હશે, શા માટે મારતા હશે? કારણ કે તે કેવું કામ કરતા? રાક્ષસોને કોઈ શિંગડા હોય, કઈ મોટા મોટા દાંત હોય નહીં. જે ખરાબ કામ કરે, ખરાબ બોલે તેને રાક્ષસ કહેવામાં આવે, તેમનો વધ જરૂર થાય. તો અહીં માતાજીના હાથમાં કયા કયા હથિયારો છે તે પણ ઘણા બાળકોએ જોયા હશે કે ત્રિશૂળ છે, ગદા છે, પદ્મ છે, અલગ અલગ કેટલા બધા તલવાર છે, ઘણા બધા હથિયારો માતાજી પાસે છે. તો આ ચિત્ર ઉપરથી તમે ઘણું બધું કહ્યું. ચાલો બાળ મિત્રો આગળ જઈએ. ફરી એક ચિત્ર બતાવું. આ ચિત્રમાં શું દેખાય છે? અરે વાહ, ચિત્ર તમને ગમે છે? સરસ. મને તો આ ચિત્રમાં એક હાથી દેખાય છે, લાંબી સૂંઢ વાળો, દાંત દેખાય છે તેમના, નીચે સરસ મજાનું લીલું ઘાસવાળું મેદાન દેખાય છે, તેમજ લીલા લીલા છોડ પણ મને દેખાય છે. તમને પણ આવું દેખાતું હશે. તમે આનું વર્ણન તમને જેટલા વાક્યોમાં આવડે એટલા વાક્યોમાં કરજો. ચાલો બાળ મિત્રો આગળ જઈએ. આ ચિત્ર તમને શેનું છે? તમને જેવું લાગે તેવું.
શું શું દેખાય છે તમને? તમને આ ચિત્ર ગમે છે? જો ગમતું હોય તો જ હા પડે, ન ગમતું હોય તો કે મને આવા ચિત્ર નથી ગમતું, તો ના પણ તમે પાડી શકો છો. ચાલો બાળ મિત્રો, હવે હું તમને મદદ કરું. આ મૂર્તિ છે તેવું મને લાગે છે. આ મૂર્તિ છાણમાંથી બનેલી છે અથવા માટીમાંથી બનેલી હોઈ શકે. ગણેશજીની મૂર્તિ છે, અલગ અલગ મૂર્તિઓ છે. તમે પણ ગણપત દાદાની સ્થાપના કરતા હશો ત્યારે આવી મૂર્તિ જોઈ હશે. તમારા ઘરે પણ આવી મૂર્તિ હશે. તમે ઘણી વાત આના વિશે કરી છે. ચાલો બાળ મિત્રો, આગળનું ચિત્ર જોઈએ. ચાલો, એક આ ચિત્ર છે. શાનું ચિત્ર છે? સરસ. તમને શું શું દેખાય છે? સરસ. બાળ મિત્રો, આ તમને ચિત્ર ગમે છે? ઘણા બાળકોને ગમે છે, તો ઘણાને નથી પણ ગમતું. કશો વાંધો નહીં. ચાલો બાળ મિત્રો, મને શું દેખાય છે? મને તો એક મોટી ડોક વાળું જીરાફ દેખાય છે. તેમની બાજુમાં એક ઝીબ્રા, પટ્ટા પટ્ટા વાળું ઝીબ્રા દેખાય છે. તેમની બાજુમાં એક ડુક્કર હોય તેવું મને લાગી રહ્યું છે. એ ત્રણેય પ્રાણીઓ એક ઝાડ નીચે ઊભા છે. કદાચ વરસાદ આવતો હોય ને ઊભા રહી ગયા હોય તેવું પણ હોય, અથવા ગરમી પડતી હોય તો પણ ઊભા હોય. તો આવું મને દેખાય છે. ઝાડ ખૂબ મોટું છે, નીચે ઘાસ દેખાય છે, બાજુમાં પાણી પણ મને દેખાય છે. તો મને આવું દેખાય છે. તો તમે આવી વાત આખા વાક્યમાં કરી શકો. ચાલો બાળ મિત્રો, હવે આગળનું ચિત્ર જોઈએ. આ ચિત્રમાં શું દેખાય છે તમને બાળ મિત્રો? સરસ, વેરી ગુડ. તમને આ ચિત્ર ગમે છે? તમારા ચિત્રમાં છે એ જોવે છે? હમ અરે વાહ બાળકો. ચાલો બાળ મિત્રો, મને શું દેખાય છે તેની વાત કરું છું. તમને જે દેખાય તમે વાત કરી. હજી પણ આ ચિત્ર વિશે વાત કરજો. મને તો અહીં ધોની દેખાય છે. અહીં તમે ટીવીમાં જોતો ધોની, તો ઘણા બાળકો ઓળખી ગયા, મને ધોની દેખાય છે. અને આ કોણ છે? ઘણા બાળકો ઓળખી ગયા છે, ટીવીમાં અમે જોયા છે. આને કોણ છે ખબર છે તમને બાળ મિત્રો? અમિતાભ બચ્ચન, એટલે કે હીરો છે. તમને નામ ન આવડે તો હીરો તરીકે પણ ઓળખી શકો. તમે ભૂતનાથ જોયું છે? ઘણા બાળકો કે હા, અમે ભૂતનાથ જોયું છે. તો ભૂતનાથની અંદર આ હતા. સરસ. હા બાળ મિત્રો, હવે તમે ઓળખી ગયા હશો. તો એક હીરો છે અને એક ખેલાડી છે. ત્યાર પછી વચ્ચે ઘણી બધી બાઇક, સ્કૂટર, મોટરસાયકલ છે. સ્કૂટી છે, એક્ટિવા છે, નાની ગાડી છે, મોટી પણ છે, અલગ અલગ ગાડી છે. ત્યાં બેસી જવાની પણ મજા પડે. આવું બધું છે ને, તો તમને જોવાની મજા આવી છે. આના વિશે તમે વાક્ય કરજો. તમારે આ ગાડી જોવે છે? મોટરસાયકલ? અરે વાહ. ચાલો ભાઈ મિત્રો, આગળનું ચિત્ર જોઈએ આપણે. આ ચિત્ર શાનું છે? તરત ઓળખી ગયા. અરે વાહ, ટ્રેક્ટર. ટ્રેક્ટર વિશે તમે કયો, કઈ રીતે ચાલે?
ક્યાં ચાલે? અરે વાહ, ખેતરમાં ચાલે તેવું કહ્યું. પૈડા કેટલા છે જોવો જી બાળ મિત્રો. અરે વાહ, ઉપર છત્રી, ચાર પૈડા, પાછળના બે મોટા પૈડા, આગળના બે નાના પૈડા, આવું મને દેખાય છે. એક હેન્ડલ છે, સરસ ટ્રેક્ટર છે, બાજુમાં બેસવાની સીટ છે. તો આવું તમારે વાક્ય કહેવા કહેવાના છે, તમે બાળકોએ કહ્યા છે. ખૂબ સરસ બાળ મિત્રો, આગળ જઈએ. અહીં એક ચિત્ર તમને બતાવું છું. આ ચિત્ર તમે જોયું છે? ક્યાં ક્યાં જોયું છે? અરે વાહ બાળકો, આ કોણ છે? હમ અરે વાહ બાળકો, આ છે સરસ્વતી માં. હરે માં દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. હરે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે બા તારા બાળકો. હારે માતા આટલી વિનંતી, આટલી વિનંતી, વિદ્યાના પાઠ અમને શીખવો. આ છે વિદ્યાના દેવી સરસ્વતી. વીણા વગાડે છે, માતાજી છે, બાજુમાં હંસ છે અને હાથમાં પુસ્તક છે, એક હાથમાં માળા છે અને તેમની વીણા પણ છે. તો આ સરસ્વતી માં છે. ઘણા બાળકોએ ન પણ જોયા હોય. તમે શાળામાં આવશો ત્યારે તમને આ માતાજી તમને જોવા મળશે. તો આ આપણા વિદ્યાના માં સરસ્વતી છે. હવે આગળનું ચિત્ર બતાવું બાળ મિત્રો. શાનું ચિત્ર છે? ઘણા બાળકો તો ઉછળીને ઉછળીને કહે છે, અરે વાહ, ઓળખી ગયા તમે હો બાળકો. તમને આ ગમે છે? તમે આમાં બેઠા છો? હા, તો આ છે મોટર. શું છે? મોટર. કહેવાય ને સરસ રીતે મોટર તમારે ચાલે, મોટર ચાલે બોમ પોમ પોપ. આવી મોટર તમે જોઈએ છે. પપ્પુભાઈની મોટર ચાલે પોપ પોપ પોપ. તો આ છે મોટર. કેટલા પૈડા છે? ચાર પૈડા હોય. પીપી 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 હોર્ન કરે, રસ્તા ઉપર દોડે. ઘણા ચાર થી પાંચ લોકો તેમાં બેસી શકે અને તડકો લાગે નહીં, વરસાદ લાગે નહીં, ઠંડી લાગે નહીં. તમે પણ મોટા થઈને આવું લેશો ને? હા, ખૂબ ભણો, ખૂબ હોશિયાર બનો અને પછી ખૂબ મોટી ગાડી લેજો. તો બાળ મિત્રો, હવે તમને હું લેસન આપું છું. આજનું વિડીયો તમારા માટે હતો. તે જે ચિત્રો હતા મેં આજના છાપામાંથી કાપી અને લગાવ્યા હતા. તમારે શું કરવાનું છે? મેં તો અહીં સ્લાઇડ બનાવી હતી. તમારે છે ને આવા ચિત્રો કાપી અને એક પાના, ચાર પાંચ પાના લઈને એમાં ચોંટાડતા જવાના. ચોંટાડીને પછી એનું વર્ણન મમ્મી પપ્પા ભાઈ બહેન પાસે કરવાનું કે આ ચિત્રમાં આ છે, આ ચિત્રમાં આ છે, માત્ર બોલવાનું. તમને શું શબ્દ વાંચતા આવડી ગયું હોય, શબ્દ લખતા આવડ્યો હોય તો એનાથી શબ્દ લખવાના. મોટર, મોટરસાયકલ, બસ જેવું ચિત્ર હોય તેવું તેવા શબ્દ પણ લખી શકો.
શબ્દ ન આવડે તો કશું ચિંતા કરવાની જરૂર નથી, તમારે માત્ર એનું વર્ણન કરવાનું, બોલતા શીખવાનું છે. ચિત્ર વિશે તમે ચાર પાંચ વાક્ય જરૂરથી બોલજો. તો બાળ મિત્રો, આજનો વિડીયો તમારા માટે હતો. તમને આવા ચિત્રો ઉપરથી બોલતા જરૂર આવડી જશે. બાળ મિત્રો, આ ચિત્રો ઓળખવાનું એક આપણે કસોટી લેશું. તે જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે, ત્યાંથી તમે કસોટી આપી શકશો. નવા વિષય સાથે, નવા વિડીયો સાથે આપણે ફરીવાર મળશું. આવજો બાળ મિત્રો.